બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્ત્વમસાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તમ નમામિ, સદગુરુ તમ નમામિ. પરમ કૃપાળુ, દયાના સાગર, મુક્તિદાતા, બંદી છોડ સદગુરુ કબીર સાહેબના પાવન ચરણ કમલોમાં કોટી કોટી બંદગી કરતા એવં પરમ પૂજ્ય ગુરુ શ્રી માણેકદાસ સાહેબના પાવન ચરણ કમલોમાં કોટી કોટી બંદગી કરતા એવં અવાખાલ નિવાસી મહંત શ્રી મુક્તામણી નામ સાહેબના પાવન ચરણ કમલોમાં કોટી કોટી બંદગી કરતા એવં ગુરુમાતા કૈલાસબા સાહિબાના પાવન ચરણ કમલોમાં કોટી કોટી બંદગી કરતા નામી અનામી મહંત સાહેબના પાવન ચરણ કમલોમાં કોટી કોટી બંદગી કરતા એવં સકલ સંત સમાજના પાવન ચરણ કમલોમાં કોટી કોટી બંદગી કરતા એવં સદગુરુના સર્વે હંસજનોના પાવન ચરણ કમલોમાં કોટી કોટી બંદગી કરતા શુભ સ્થાન ગામ કુકસ નિવાસ કરતા સદગુરુના લાડીલા, ગુરુના પ્રેમી એવા સાધુ શ્રી શિવરામદાસજી સાહેબ ના પાવન પાવન સંત સમાજ બિરાજિત, ભક્ત સમાજ બિરાજિત સર્વેને મારા સપ્રેમ સાહેબ બંદગી સાહેબ. આજ રોજ પ્રસંગ હું એમ 15 વર્ષ પહેલાં અહીંયા આવેલો, જ્યારે એમની સાધુતાની ચાદર વિધિ હતી. એમ તો કુકસમાં મેં અવારનવાર આવું જ છું, પરંતુ શિવરામદાસ સાહેબની મુલાકાત થતી નથી. તમારા પૂજનીય ઉદિતનામ સાહેબે જનરલ નોલેજ આપ્યું. તો આપણે આ સંસારમાં તો આવ્યા છે, પરંતુ શા માટે આવ્યા છે અને કેમ આવ્યા છે એ આપણે ખાસ જાણવાનું છે. જ્યારે સંત આ સૃષ્ટિમાં પ્રગટ થાય તો એને અહીંયાથી આવવા જવાનો રસ્તો ખબર હોય છે, પણ સામાન્ય જીવને હોતો નથી. એટલે સાહેબ કહે છે કે સુરતી ફસી સંસાર મેં તાતે પડ ગયો દૂર, સુરતી બાંધી અસ્થિર કહો તો આઠે પહોર હજુર. તો આપણે આત્માના કલ્યાણ ઉપર ચાલીશું. તે પહેલા હું 2 મિનિટ સાહેબની ધૂન બોલાવીશ અને પછી આપણે સદગુરુની ધારા ઉપર ચાલીશું. બોલો સદગુરુ કબીર સાહેબ. સત્ય આ સંસારમાં સત્ય નામ સરદાર, સત્ય આ સંસારમાં સત્ય નામ સરદાર. જય રામ કહે સતનામથી ઉતરશો બહુ પાર. સત્ય નામ અમૂલક રતન હે, જતન કરે જો કોઈ, સુખી રહે સંસારમાં કોઈ દિન દુખી ન હોય. તો સત્ય સત્ય નિજ નામ રટતા મટે મોહને માયા, તૃષ્ણા જળ સાચું જાણીને પશુ પીવાને દાયા. ધન જોબન તન જૂઠું જાણો જુવા દળની છાયા, અખિલ બ્રહ્મનો સુમરન કરતા નિર્મળતા એ કાયા. પૂરન બ્રહ્મ સુપ્રીત બંધાની તે નર લાભ કમાયા, કહે પ્રીતમ તે નર પાર ઉતર્યા, જેને સતગુરુએ હાથે તાર્યા, જેને સતગુરુએ હાથે તાર્યા. સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ. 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 કબીર નામ નામ નામ, કબીર નામ નામ નામ. કબીર નામ નામ નામ, કબીર નામ નામ નામ. સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ.
સાહેબ નામ નામ નામ, સાહેબ નામ નામ નામ, સાહેબ નામ નામ નામ, સાહેબ નામ નામ નામ, સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ, સત્ય નામ નામ નામ. બોલીએ સદગુરુ કબીર સાહેબ.